ચૌદ એપ્રિલે સમગ્ર દેશમાં બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. એકસો ચોત્રીસ વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો, જેઓ બંધારણ ઘડવૈયા કહેવાયા અને દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટેનો માર્ગ બતાવ્યો. ડોક્ટર આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદ સહિત રાજ્યભરમાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે સમગ્ર ભારત વર્ષમાં ભારતના રાષ્ટ્રનાયક, સંવિધાનના નિર્માતા, જેઓની દીર્ઘ દ્રષ્ટિથી સર્વસ્પર્શી, સર્વસમાવેશી, સામાજિક સમરસતાના આધારરૂપ ભારતના સંવિધાનનું નિર્માણ થયું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારત રત્ન બાબા સાહેબના જન્મજયંતિના પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ખેડા જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અનેક સામાજિક જાગૃતિ, સામાજિક સમરસતાના કાર્યક્રમો કરવાના છે. ત્યારે આજે અમે સૌ જિલ્લાના પ્રમુખ આગેવાનો, જિલ્લાના આદરણીય અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ, ખેડા જિલ્લાના સિનિયર ધારાસભ્ય આદરણીય પંકજભાઈ અને સાથી સૌ હોદ્દેદારો, પદાધિકારીઓ અને અનેક કાર્યકર્તાઓની સંખ્યામાં જ્યારે ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉપસ્થિત છે, ત્યારે અમે સૌ ડૉક્ટર બાબા સાહેબના માર્ગે ચાલવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા નિર્મિત સંવિધાનની પ્રસ્તાવના અનેક ઠેકાણે એનું વાંચન કરવામાં આવશે. એક રીતે એમના માર્ગ પર, એમણે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલવા માટે ભાજપાના કાર્યકર્તા કટિબદ્ધ બને એ દિશામાં પાર્ટીએ અનેક કાર્યક્રમો આપ્યા છે અને આજે દિવસભર અને સાંજે પણ અનેક કાર્યક્રમો થવાના છે. સૌ સાથે મળીને ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
સૌથી પહેલાં જે છે, હું અમદાવાદ રૂરલ પોલીસ વતી તમામને એડવાન્સ મેં આંબેડકર જયંતિની શુભકામનાએ પાઠવું છું. અને આ ચોવીસ ચૌદ તારીખના જે આંબેડકર જયંતિને દિવસે ટોટલ અમારા દસ પોલીસ સ્ટેશનમાં અગિયાર જે પ્રોસેસન નીકળવાના છે, એ અગિયાર પ્રોસેસનમાં લગભગ પાંચસોથી વધારે પોલીસ ફોર્સ અને લગભગ સાતસો ને આસપાસ જો હોમગાર્ડ અને જીઆરડીના જવાનોનો જો એમાં બંદોબસ્ત રહેશે. અને તમામ જગ્યા જે અમારી foot patrolling, area domination exercise જે પહેલાંથી જે છેલ્લા બે ત્રણ દિવસથી ચાલુ છે અને ડ્રોનથી એમાં સર્વેલન્સ કરવામાં આવી રહી છે અને તમામ વ્હીકલ ચેકિંગ અને તમામ પ્રકારના ડ્રાઈવ આ વિશે આપવામાં આવ્યા હતા. અને આયોજકો સાથે જે અમારી બહુ મિટિંગ પણ જે તમામ જગ્યા ડીવાયએસપી રેન્કના ઓફિસર તરફથી લેવામાં આવી હતી. ઓર આ આ વિશે આ વિશે જે ચૌદ તારીખના જે પણ પ્રોસેસન નીકળવાના છે એ તમામ જગ્યા જુદી જુદી જગ્યા ડીવાયએસપી રેન્ક ઓફિસર જો એ કેમ્પિંગ કરશે. અને આ સાણંદની જે જે પ્રોસેસન છે આ આખા જિલ્લાની સૌથી મોટી પ્રોસેસન છે, એમાં લગભગ ચારથી પાંચ હજાર લોકો આવવાની શક્યતા છે. અને આ વખતે જે છે આ પ્રોસેસન જે છે થોડો જુદી ટાઈપનો છે અને સામાજિક સમરસતાનો જે એના આયોજક તરફથી કહેવામાં આવે છે કે સામાજિક સમરસતાનો પ્રતીક છે. અને તમામ પ્રકારના તમામ જ્ઞાતિના લોકો એમાં ભાગ લેવાના છે. અને એને અલાવા આ પ્રોસેસનમાં લગભગ જુદી જુદી જગ્યાને ટ્રાફિકનો અને પાર્કિંગનો પણ બંદોબસ્ત વ્યવસ્થિત રીતે એને તરફથી કરવામાં આવે છે. તો એને વિશે અમારી એક અત્યારે જ જસ્ટ મિટિંગ પૂરી થઈ છે અને એના જે વોલન્ટિયર્સ અને પોલીસ મળીને જે આ આખું આયોજન સરસ સરસ રીતે ચાલે એના માટે તમામ પ્રકારની પ્રિપરેશન કરી લીધી છે.
સર, કંઈક બનાવ ન બને, કદાચ કંઈક બનાવ બની જાય તો કેવી રીતના તાત્કાલિક પહોંચી વળવા પોલીસને કેવી સૂચના આપવામાં આવી છે?
એને માટે જે અમારો તમામ પ્રકારની જે પ્રિપરેશન લાઈક કમ્યુનિકેશન સિસ્ટમ છે અમારો, અમારી એક રિઝર્વ ફોર્સ હશે જે હેડક્વાર્ટરમાં રહેશે, તમામ એસડીપીઓ સાથે એક સ્ટ્રાઇકિંગ ફોર્સ હશે અને દરેક પોલીસ સ્ટેશન ઉપર જે અમારા મોટા વ્હીકલ ત્યાં રાખવામાં આવશે અને કોઈ પણ પ્રકારનો ઇસ્યુ બને તો જે ત્યાં તાત્કાલિક પોલીસ પહોંચી જાય આ રીતે વ્યવસ્થા કરવામાં આવે છે.
સુરેશ સોનાવણે, ભારત રત્ન બોધિસત્વ પરમ પૂજ્ય ડૉક્ટર આંબેડકર એકસો ચોત્રીસમી જન્મ જયંતિ સાર્વજનિક જન્મ જયંતિ સમિતિના કન્વીનર શ્રી સુરત. આજે ડૉક્ટર આંબેડકરની જન્મજયંતિ સમગ્ર વિશ્વ બહુ ઉત્સાહ, હર્ષ, ઉલ્લાસથી મનાવી રહ્યું છે. ડૉક્ટર આંબેડકર ફક્ત દલિતોના જ નહીં, પરંતુ આ આ સમાજમાં દબાયેલા કચડાયેલા વર્ગના અને ખાસ કરીને મહિલાઓના મુક્તિદાતા હતા. મહિલાઓ માટે બાબા સાહેબે હિન્દુ કોડ બિલ બનાવેલું અને જે મહિલા ચૂલ અને મૂલ પૂરતા સીમિત હતા, જે મનુસ્મૃતિમાં મહિલાઓને કોઈ પણ પ્રકારના અધિકાર નહીં હતો, શૂદ્રોને કોઈ પણ અધિકાર નહીં હતો, પરંતુ ડૉક્ટર આંબેડકર જે સંવિધાન બનાવીને છત્રપતિ શિવાજી મહારાજે જે રાજ્ય વ્યવસ્થા સુનિશ્ચિત કરી મહારાષ્ટ્રમાં, એ પદ્ધતિથી સમગ્ર દેશને બાબા આંબેડકર એક તાંતણે બાંધ્યા છે. આજે બાબા સાહેબ આંબેડકરની જ્યારે એકસો ચોત્રીસમી જન્મજયંતિ આપણે મનાવી રહ્યા છે, ત્યારે સૌ નવજવાનોને મારી વિનંતી છે કે બાબા સાહેબ આંબેડકરે જે સંદેશ આપણે આપેલો હતો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો. આજે શિક્ષાથી આપણે લોકો વંચિત થઈ રહ્યા છે. સંગઠનમાં બી આપણે લોકો છિન્ન ભિન્ન છે. સંઘર્ષ કરવાની જે ક્ષમતા આપણા સમાજમાં હતી તે ક્ષમતા આજે કશે ને કશે થોડીક ડાઉન લાગે છે. એટલે આજે બાબા સાહેબ આંબેડકરના જો સાચા અનુયાયી હોય તો આપણે એમના માર્ગ પર ચાલવાનું છે. એમના બતાવેલ માર્ગ પર ચાલીને આ દેશને, સંવિધાનને મજબૂત કરવા માટે આપણે સૌ આજે સંકલ્પ લઈએ. ફરીથી એકવાર શહેરીજનોને અને દેશવાસીઓને ડૉક્ટર આંબેડકર જયંતિની હાર્દિક મંગલ કામનાઓ. જય ભીમ, જય ભારત, જય ગુજરાત.
આજરોજ ચૌદ એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેમના જેમને આપણે આપણા બંધારણના ઘડવૈયા તરીકે માનીએ છીએ, એમની જન્મ જયંતિ હોય, આજે હું તમામ લોકોને શુભકામનાઓ પાઠવું છું. સાથોસાથ આ બંદોબસ્તમાં આજના તહેવાર અનુસંધાને અમે બંદોબસ્ત પણ યોગ્ય ગોઠવ્યો છે. અહીંયા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ છે એ સ્ટેચ્યુ પર ઘણા લોકો આવી અને પોતાના ફુલહાર ચડાવીને પોતાનો ભાવના પ્રગટ કરતા હોય છે, લાગણી વ્યક્ત કરતા હોય છે અને આ માટે અમે યોગ્ય બંદોબસ્ત ગોઠવેલ છે. ગઈકાલ રાતથી જ પોલીસ પ્રેઝન્સ અહીંયા છે. આના માટે અમે જે સ્ટેચ્યુ છે એની આસપાસ, બીજા જે સ્ટેજ છે ત્યાં, આ ઉપરાંત ટ્રાફિક માટેના પણ યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. ટ્રાફિક ડાયવર્ઝન માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ પણ અત્યારે કાર્યરત છે. આ ઉપરાંત જે સામાજિક આગેવાનો છે અલગ અલગ ગ્રુપ્સના, એ લોકો સાથે પણ અમે સંકલનમાં છીએ, જેથી યોગ્ય રીતના આખી કામગીરી થઈ શકે, લોકો પૂરતા સગવડ સાથે પોતાની જે ભાવના છે એ અહીંયા વ્યક્ત કરી, લાગણી વ્યક્ત કરી અને બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવી શકે. સાથે સાથે અન્ય લોકોને પણ કોઈ અડચણ ન થાય, એ લોકોને પણ સરળતા રહે એવી રીતના સંકલન સાધીને કાર્ય થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવેલ.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ભારતના બંધારણમાં, ઘડવૈયામાં અને નવતર ભારતના ઘડવૈયા ઘડતરમાં ખૂબ મહત્ત્વનું યોગદાન રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર પર, એમના જીવન મૂલ્યો પર અને એમના સિદ્ધાંતો પર ચાલી રહી છે. આજે સમગ્ર દિવસ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ બૂથ લેવલ સુધીના કાર્યક્રમો બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપતા આવેલા છે. ચલો, આવનારા વર્ષોમાં પણ આપણે ભારત દેશને બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતો પર અને એમના માર્ગદર્શન હેઠળ જે એમને નીતિઓ ઘડેલી છે એના પર આપણે લઈ જઈએ અને નવતર ભારતનું નિર્માણ કરીએ.
संविधान के निर्माता बाबा साहेब डॉक्टर भीमराव आंबेडकर जी की जयंती पे बहुत बहुत शुभकामनाएं। बाबा साहेब आंबेडकर એક જ નારો દેશની ચારેય દિશાઓમાં લાગતો હોય છે કે જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા. આજે બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી, શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે.